junagadhમાંથી પિતા પુત્રની હત્યાનો મામલો સામે આવ્યો છે. તેનાથી junagadhમાં ખળભળાટ મચી ગયો છે. junagadhની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર એક બહુ મોટો પ્રશ્ન ઊભો થયો છે. શું છે આખી ઘટના, વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ચિત્ર ખત્રી. junagadhમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને પડકારતી એક ઘટના સામે આવી છે. આરોપીઓ જાણે પોલીસનો ખોફ ઘોળીને પી ગયા હોય તેમ હથિયારોથી હત્યાને અંજામ આપવામાં આવ્યો છે. ખુલ્લેઆમ આ હત્યાને અંજામ આપવામાં આવ્યો છે. પિતા અને પુત્રને જૂની અદાવત રાખી અને ગોળીઓ મારીને તેમની હત્યા કરવામાં આવી છે. તો સમગ્ર ઘટનાની વાત કરીએ તો જીહાલ સાંધ, કે જે રફીક સાંધનો પુત્ર છે, એક વર્ષ પહેલાં ધૂળેટીના દિવસે જે સલીમ સાંધની હત્યા કરવામાં આવી હતી તેમાં સલીમ સાંધની રેકી કરવાના ગુનામાં જીહાલ સાંધની ધરપકડ કરવામાં આવી હતી. આ બાદ સલીમ સાંધના પરિવારજનોએ વારંવાર જીહાલ સાંધને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. તેમના પરિવારજનોને પણ મારી નાખવાની ધમકી આપી હતી. સલીમ સાંધના પરિવારજનોએ પિતા પુત્રને જૂની અદાવત રાખી મોતને ઘાટ ઉતારવા માટેની યોજના ઘડી રાખી હતી. આ યોજના અનુસાર તે લોકો પહેલેથી જ વાડીએ આવી અને છુપાઈ ગયા હતા. રફીકભાઈ અને જીહાલ વાડીમાં પહોંચે તે પહેલાં જ સલીમના પરિવારજનોએ તેમના પર ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગનો અવાજ સાંભળતા જ રફીકના કાકા વાડી છોડીને ભાગી ગયા હતા. જ્યારે ફાયરિંગમાં રફીક અને જીહાલને ઘણી ઈજાઓ પહોંચી હતી. રફીકના કાકા પોલીસને જાણ કરે છે. પોલીસને જાણકારી મળતા જ પોલીસના કાફલા ઘટના સ્થળે પહોંચી જાય છે, પરંતુ જીહાલ અને તેના પિતાના પ્રાથમિક સારવાર મળે તે પહેલાં જ તેમનું મૃત્યુ નિપજે છે. ત્યારબાદ police પંચનામું કરી અને ડેડ બોડીને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપે છે અને ત્રણસો બે સહિતના ગુના નોંધી અને આરોપીઓને ધરપકડ કરવા માટે police પોતાના ચક્રો ગતિમાન કરે છે. આ જ સમાચારને લગતી દરેક અપડેટ જાણવા માટે Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.